સામાન્ય રીતે કોઈપણ ફ્લેટ કે મકાનનું બૂકિંગ કરાવવામાં આવે તો મકાનના કુલ મૂલ્યના દસ ટકા રકમની ચૂકવણી કરવી પડતી હોય છે. રેરાના બે હજાર સોળના કાયદા મુજબ કોઈપણ બિલ્ડર બૂકિંગ એમાઉન્ટ તેના કુલ પ્રોપર્ટી વેલ્યુના દસ ટકાથી વધુ પ્રમાણમાં લઈ શકતો નથી. જો કે અહીં વાત જુદી છે. ફ્લેટ બુકિંગ કરાવ્યા પછી તેને બૂકિંગ કરાવનાર ગ્રાહક બૂકિંગ રદ કરે તો રૂપિયા પરત મળે કે નહીં અને મળે તો કેટલા મળે તે સૌથી મોટો સવાલ છે. બુકિંગની રકમ પાછળનો મુખ્ય હેતુ વ્યવહાર પાછળ કરવામાં આવેલા ખર્ચને કવર કરવાનો છે. ગ્રાહક બૂકિંગ રદ કરે ત્યારે બિલ્ડરને નુકસાન જાય છે. બૂકિંગ રદ કરાતા બિલ્ડરે નવો ગ્રાહક શોધવા માટે તેના સંસાધનોમાં ફરીથી રોકાણ કરવું પડે છે. આના લીધે કેટલાય કિસ્સાઓમાં જોવા મળ્યું છે કે ગ્રાહકને બિલ્ડર બુકિંગની રકમ પરત કરતો હોતો નથી. પણ રેરાનું આગમન થતાં જ આ મોરચે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. બિલ્ડર બુકિંગની બધી જ એમાઉન્ટ નહીં પણ પ્રોપર્ટીના કુલ વેલ્યુના એક ટકા જેટલી જ રકમ જપ્ત કરી શકે છે. ઉદાહરણ તરીકે, જો સાઠ લાખની પ્રોપર્ટીની છ લાખ રૂપિયાની બુકિંગ એમાઉન્ટ આપવામાં આવતી હોય તો સાઠ લાખના એક ટકા એટલે કે સાઠ હજાર રૂપિયા જેટલી રકમ, એટલે કે બુકિંગની રકમ છ લાખ રૂપિયા આપી હોય તો સાઠ હજાર રૂપિયાની રકમ બિલ્ડર જપ્ત કરી શકે છે. મહારાષ્ટ્ર રેરાએ આ ચુકાદો આપ્યો હતો. આમ અહીં બિલ્ડરનું હિત જોવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે અને ગ્રાહકને પણ બધી રકમ જપ્ત ન થતા થોડી ઘણી રકમ જ ગુમાવવી પડે છે. રેરાએ થાણેના રિયલ એસ્ટેટ ડેવલપરની સ્કીમમાં એક ગ્રાહકે સિત્તેર લાખની રકમ આપી હતી અને તેમાં દસ ટકા એમાઉન્ટ પેટે સાત લાખ રૂપિયા આપ્યા હતા. તેના પછી આ ખરીદદારે નાણાકીય તકલીફનું કારણ આપી સોદો રદ કર્યો હતો અને બુકિંગની રકમ પરત માંગી હતી. બિલ્ડરે ખરીદદારને બુકિંગની એમાઉન્ટ પરત કરવા માટે ઇનકાર કર્યો હતો. તેણે આ માટે નિયમોનો હવાલો આપ્યો હતો. તેણે જણાવ્યું હતું કે સોદો રદ કરાવતા હવે નિયમ મુજબ રકમ ન મળે. ખરીદદારે બિલ્ડરના આ મનસ્વી નિર્ણયને રેરામાં પડકાર્યો હતો. ડેવલપરે રેરા સમક્ષ દલીલ કરી હતી કે તેણે બુકિંગની રકમ જપ્ત કરી તે બુકિંગ અરજીપત્રમાં દર્શાવેલા ફોરફીચર ક્લોઝ મુજબ જપ્ત કરી હતી, જ્યારે ખરીદદારે જણાવ્યું હતું કે ડેવલપરે બુકિંગ રદ થયા પછી સંપૂર્ણ રકમ પરત કરવા અંગે સંમતિ વ્યક્ત કરી હતી. આ પ્રકારનો ઉલ્લેખ ઈમેલમાં કરવામાં આવ્યો છે. તો મહારાષ્ટ્ર રેરાએ આ બાબતમાં કુદરતી ન્યાયના સિદ્ધાંતોનું પાલન કરતા બિલ્ડર અને ગ્રાહક બંનેની ફરિયાદોને ન અવગણવાનો નિર્ણય લીધો હતો. આ કિસ્સામાં મહારાષ્ટ્ર રેરાએ આપેલા ચુકાદામાં વચલો માર્ગ કાઢ્યો હતો. રેરાએ બિલ્ડરને આદેશ આપ્યો હતો કે બિલ્ડર બુકિંગની બધી જ રકમ જપ્ત ન કરી શકે. ગ્રાહકે બુકિંગના પિસ્તાળીસ દિવસની અંદર જ તેને રદ કરતા બિલ્ડર તેનું બુકિંગ રદ થતા અને તેણે હવે નવો ગ્રાહક શોધવો પડશે, તેની પાછળ સંસાધનોનું રોકાણ કરવું પડશે અને તેના પેટે બહુ બહુ તો મકાનની મિલકતના એક ટકા એટલે કે સિત્તેર લાખના મકાનના મૂલ્યના એક ટકા એટલે કે સિત્તેર હજાર રૂપિયા રકમ જ કાપી શકે છે, તેનાથી વધારે રકમ ન કાપી શકે.
આની સાથે સ્પષ્ટ થઈ ગયું છે કે ગ્રાહક બુકિંગના લગભગ દોઢ મહિનામાં જો બુકિંગને રદ કરાવે છે તો બિલ્ડર પ્રોપર્ટીની વેલ્યુના એક ટકા રકમ જ કાપી શકે, તેનાથી વધારે રકમ કાપી ન શકે. તેમાં પણ બુકિંગની ઘણી રકમ તો જપ્ત કરી જ ન શકે. આ છે રેરાનો નિયમ. આ ઘટના પછી પણ આ રીતે બુકિંગની અમાઉન્ટ પરત ન કરવાના ઘણા કિસ્સા બન્યા છે અને તેમાં ગ્રાહકે રેરાનો આશ્રય લઈને રકમ પરત પણ લેવી પડી છે. ગુજરાતમાં પણ આ પ્રકારના ઘણા કિસ્સાઓ બની ચૂક્યા છે. હવે જો કે ઘણા બધા બિલ્ડરો નિયમોનું પાલન કરે છે. આ ઉપરાંત ઘણા બધા બિલ્ડરો પોતાની પ્રતિષ્ઠા દર્શાવવા અને નાણાકીય ક્ષમતા પ્રદર્શિત કરવા માટે પણ ગ્રાહકો સોદો રદ કરે તો તેને બુકિંગની પૂરેપૂરી રકમ પણ પરત આપી દે છે. તેના કારણે ગ્રાહક પોતે જ બિલ્ડરની પ્રતિષ્ઠાનો ફેલાવો કરે છે. ગુજરાતમાં કેટલાય બિલ્ડરોએ આ પ્રકારની રકમ પરત કરી છે અને તેના કારણે તે ગ્રાહકોમાં પ્રતિષ્ઠા પણ પામ્યા છે. ગ્રાહકોએ પણ પછી આ બિલ્ડરોને માઉથ પબ્લિસિટી કરી છે. જો કે ઘણા બિલ્ડરો હજુ પણ નિયમ મુજબ જ જવામાં માને છે. આજે પણ ઘણા બિલ્ડરો એવા છે જે ગ્રાહકની બુકિંગની રકમ પરત કરતા નથી અને તેને અનેક ધક્કા પણ ખવડાવે છે. જો કે હવે રેરા આ પ્રકારના બિલ્ડરોને લઈને ગ્રાહકો માટે આશીર્વાદરૂપ બન્યું છે.